SURAT ભાઠેના ઉમિયા માતાના મંદિર પાછળ પંચશીલ નગર ખાતે CRIME બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ત્રણ ઈસમોને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે 1.21 લાખનું 12.540 ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડ રકમ, મોબાઈલ અને ઇન્સ્યુલિન સિરિંજ સહિત કુલ રૂપિયા 2.61 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. SURAT CRIME બ્રાન્ચે બાતમીના આધારે ભાઠેના ઉમિયા માતાજીના મંદિર પાછળ પંચશીલ નગરના એક મકાનમાં દરોડા પાડી ત્રણ ડ્રગ પેડલરની ધરપકડ કરી છે. 12.540 ગ્રામ એમડી ડ્રગ્સ સહિત 2.16 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી પોલીસે ડ્રગ્સના વેપારમાં સંડોવાયેલા અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. શહેર CRIME બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, શનિવારે રાત્રે બાતમીદારો દ્વારા માહિતી મળી હતી કે ભાઠેના પંચશીલ નગરના એક ઘરમાં એમડી ડ્રગ્સ વેચાય છે. પોલીસની ટીમે ઉમિયા માતા મંદિરની પાછળ પંચશીલ નગરમાં એક ઘરમાં દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી જમીલ ખાન, અમીર ખાન, તૌફિક જહાંગીર પટેલ તેમજ રેહાન રહેમાન ખાનને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમના કબજામાંથી 12.540 ગ્રામ MD drugs, ત્રણ ઝીપ પ્લાસ્ટિક બેગ, ડ્રગ્સ ઇન્જેક્શન માટેના વપરાતા 35 ઇન્જેક્શન, મોબાઈલ ફોન અને 60,500 રૂપિયા રોકડા સહિત રૂપિયા 2.61 મુદ્દામાલ કબજે કર્યો છે.
નો ડ્રગ્સ ઇન SURAT સિટીના અભિયાન અંતર્ગત SURAT CRIME બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. CRIME બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. CRIME બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી અને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇલ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે, જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે. અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.